દુઃખહરણી માતુ કુળદેવી, દુઃખહરણી માતુ કુળદેવી, લાલબાઈ કરજે સહાય. પણ જાહેર જગમાં માતુ જોગણી, એ માડી પરગટ જમણી આય. વક્રયમિત વિદુ સંબરન બાલ કોટી રવિભૂત, નમો યાન ના હર ભુજા માયસ્ત દસમદ ભૂત. દેવી દીઘણામાં પાધરીએ પાધરા, હોય જો વખત કફર તણામાં વેલા ટાણ દે વરવડી. માડી આકાશ પાતાળ દુધર યંબર નાગ સુર ડર પાઈ નમે. હે ડિગ પાલ ડિગંબર યાટ હી ડુંગર સાત હી સાયર ટેણ સમે. હે નવનાથ અને નર ચોહટ નારી, હાથ પસારી તેમ હરી. હે રવરાય રવેચીય જગ પ્રમેચીય વકળ વેચીય ઈશ્વરી. હે માડી વકળ વેચીય ઈશ્વરી. શાંતિકરણ જગભરણ તું ગડણ ગણ્યા ભવઘાટ, એથી નમો તને હાથ નારાયણી માં વિશ્વરૂપ વૈરાટ. સંત સપૂતને તુમડા ત્રણેયનો એક જ સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં એને તાયરા માથે ભાવ. એવા મોજપુરી બાપુના સાનિધ્યમાં તિથિ હોય બાપુની અને સુંદર મજાની એવી સંતવાણી રાખી હોય. પૂજ્ય બાપુના સાનિધ્યમાં, જડેશ્વર મહાદેવના સાનિધ્યમાં અખિલ બ્રહ્માંડનો માલિક સુંદર મજાના એવા કલાકાર પધાર્યા હોય, ભાઈ સાગરભાઈ સાધુ, એને જોરદાર તાળીઓથી વધાવો. એવા જ એક અમારા ભૂદેવ, કારણ કે બ્રાહ્મણનો ખોળિયો છે, હર્ષિલભાઈ, એમને પણ તાળીઓથી વધાવો. એટલે ના સાનિધ્યમાં મળ્યા હોય ત્યારે એક કડી કહીને પછી ભાઈને હું વિનંતી કરું. શિવના સાનિધ્યમાં મળ્યા હોય, શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય. કસૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, સાધુનો દીકરો ભગવાન શિવનું આરાધન કરતો હોય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. સાગરભાઈ, એમ ચારણનો દીકરો કવિતાથી લડાવતો હોય ભોળાનાથને. હા ભાઈ હા, સુંદર મજાના એવા બેજા માસ્તર કિશનભાઈ, સુંદર મજાના એવા સાજિંદા ભાઈ ધાર્મિક ભાઈ, બાપુ આરે સેવા આપે ભાઈ ધ્રુવભાઈ, અમારે જામજોધપુરથી એવું સુંદર મજાનો એવો studio Kishan studio live ચાલી રહ્યો છે. વાહ ભાઈ વાહ. શૈલ સુંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, કંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રૈલાલ લાલ ચંદન કી કોળ બાલ, કુમકુમ સિંદુર ગુલાલ પ્રગતિ વરસાદે. પણ પરિયુને ભેખવા અનોલા દેવો કંઈક દોટું દિયે, પણ સાપને સાપને હઘરવા એ તો કામ શંકરનું કાગડા. મુંડન કી કંઠમાલ બિરસાદ હરદય કુશાલ, સ્ફટિક જાય રુદ્રમાલ હરદયાલ નાચે. બમ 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 ડમરુ બમ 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 ડમરુ બમ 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 બમ. આ ધાર્મિક હા. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાત, શંકર મહારાજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે. બમ કેંદણ ભૂત ભયંકર ભૂતણ નાથી તંકર તે નકતે ભણકે દળ અંબર બાધાઈ પંક ગાજટ તંગર પાગતે ઘર પાગતે. ડમરુ યટ ડંગર બા જટંગર શંકર તે કૈલાસ ધરે પર મેં હર મોદ ધરી પશુપાલન, પર મેં હર મોદ પશુપાલન કામ પ્રજાણ, નાચ કરે શિવ કામ પ્રજા. કોમલ ચિત્ત અતિ દીન દયાલા, કારણ બિન રઘુનાથ કૃપાલા. એવા સંતના સાનિધ્યમાં મળ્યા હોય, જાજુ ન બોલાય, બોલ્યાથી બકવા તણી બહુ લાગે છે મને બીક. અહીંયા સાધુના ચરણોમાં મળ્યા હોય, સાગરભાઈ સાધુને વિનંતી કરું, સુંદર મજાના ગણપતિ લઈને આવે, તાળીઓથી વધાવો. અને જ્યાં મજા આવે ત્યાં હોકારો, એથી વધારે મોજ આવે તો પડકારો, એથી વધારે મોજ આવે ને તો ખિસ્સામાં હાથ નાખજો, પણ પોતાના મજા આવે બાપ. એવા સાનિધ્યમાં મળ્યા. સાગરભાઈ સાધુનું ખોળ્યું હે, એને વિનંતી કરું કે આવો બાપ, ગરબા ગણેની શરૂઆત કરો. સાગરભાઈ સાધુ.